પહોંચી ગયા શુક્રવારે એમને, એટલે રવિવારે કા શુક્રવારે ક્યાં સાંભળી
રવિવારે રવિવારે પહોંચી ગયા, મંડ્યા ખરીદવા.
બ્લોક ચડાવી દીધી એક. વસ્તુ જે જોતી મળી રહે હો અહીંયા,
હમ જે જોતી એ મળી રહે કમ્પ્લેટ. હોલસેલ વસ્તુ મળી રહે.
વસ્તુ બધી મળી રહે. આ બાજુ બધે કપડા.
કપડા ને સંપલ ને ઓલા પડદા ને.
વરદનો માહોલ છે એટલે માણસો ઓછા છે.
હા, નકર તો ફૂલ ગરદી હોય.
અહીંયા બધે પાના પકડ મળે છે. ટાયર.
સુરતી.
રાજકોટ ની રવિવારી
રાજકોટ ને
ચંપલ મળે રે.
ખાલી દસ, ખાલી દસ. આ બાજુ મળશે ફૂલ ઠંડા પાણીના પાઉચ, સોડા, શરબત, લચ્છીના દસ. હાલો, સોડા, શરબત, લચ્છીના દસ, ખાલી દસ, ખાલી દસ. આ બાજુ મળશે ફૂલ ઠંડા પાણીના પાઉચ, સોડા, શરબત, લચ્છીના દસ. હાલો, સોડા, શરબત, લચ્છીના દસ, ખાલી દસ, ખાલી દસ.
આમ હાલવાનું છે, આમ ફરીને અમે આવવાનું
આ બાજુ મળશે પાણીના પાઉચ.
આમ વ્યા જાય હવે, સીધા હાલ્યા જાય હવે.
છે.
હાલો, સોડા, ખાલી દસ, ખાલી દસ.
અહીંયા સાયકલો મળી રહે,
આ બાજુ
જોઈ જોઈ
જેવી જોતી એવી સાયકલ મળી રહે.
ઓલા મોટા ટાયર વાળા ક્યાં ગઈ? તો મજા હતા મોટા આ ટાયર.
ક્યાં
આમ કે નથી પડે ઓલા મોટા ટાયર વાળા આપણા છે.
એ ઓલા ગણે.
હા,
જોવો તમે સાયકલો.
આ નાના ફરીજ છે હો રમેશ,
હા, નાના ફરી
નાના ફરીજ જેને જોતા હોય મળી રહી છે. પાના પકડ. અહીંયા સોફા બધે, અહીંયા બેડ મળી રહી છે, તિજોરી મળી રહી છે.
મોટા દુકાનમાં ઓલો.
આના પાંત્રીસો રૂપિયા કિંમત. આના રમેશ પૂછાવો, આના ભાવ પૂછાવો.
હે, આનો શું તમે પચીસો રૂપિયા
પચીસો.
જાઓ.
બારી દરવાજા અહીંયા આવી ગયા. અહીંયા કાચ મળે રે. અહીંયા રમેશ ચક્કર મારી દીધો. અહીંયા છે,
હા,
અહીંયા છે, ઈટા છે.
ક્યાં આવડું આ લેવાનું હતું, આ ગોલ કરીને
હા પડ્યું અહીંયા. આનો ભાવ પૂછાય
આ ક્યાં આનું શું છે?
એને એટલે જેસીબી લઈ લીધું. હા રમેશ, જેસીબી રાહુલ આટલું લઈ લીધું આપણે. તમે શું લીધું?
ઈટેસી લીધું રાહુલ આટલું
રહી રહીને આયા બારી દરવાજા. જે કોઈ ભાઈ લોકોને લેવું હોય રાજકોટની રવિવારીમાં આવી જાય. ફર્નિચર,
બરોબર.
હા શટર છે હો.
શટર. હા,
ચાલો, લોખંડના દરવાજા, બારી, બારણા, તમામ વસ્તુ મળી રહે. નહીં રમેશ, અહીં મોટર પડે, મોટરનો ભાવ પૂછાવો હોય તો, ચાલુ હોય તો.
ચાલુ હોય તો. મિત્ર, આ મોટર નું શું છે?
સત્તરસો રૂપિયાની મોટર છે, પણ વાજબી કરી દી છે. એટલે રમે આ છે ને પટે કામમાં આવી એવી હે,
ખાટલો ખાટલો ભરવામાં હાલે. ખાટલાની હે મિત્રો.
કામમાં આવી હોય હે, તૂટે ને હો.
ના, ઈમાં હાલે, ઈમાં હાલે.
હે,
હા
પાવરના કાંટા. ચાલો,
હા,
શટર આ જોરદાર છે હો.
સત્તર જોરદાર. હા,
તુફાન લઈ લ્યો,
હે
તુફાન
એ તો આપણે ઓલું ફિલ્મ નાખ્યું ને કરે લે તે કરે
રોક સ્ટાર એને જોઈતે. મર્સિડીઝ પડી છે અહીંયા, મર્સિડીઝ લઈ લેવી. લે, આમાં ટાયર નીકળી ગયું, બોલો,
ટાયર નીકળી ગયું તો એ રેવા દે, એ નથી
ટાયર પંચર હે આમાં. ઓલી ગાડી બતાવો દાદા. હા, લાલ રહી.
લાલ રે. હા,
દાદા ગાડી બતાવે છે.
હા, એટલે ખરીદવાનું ચાલુ.
શું આનું દાદા?
હે ઓકે,
સો રૂપિયા. જીપ.
હાલો, હાલ નાખ શું?
ઓહો, કેટલી વોચ છે અહીંયા જો.
હા,
ફર્નિચર આમ આમ થાય, સાડા હાથમાં આપ્યો.
કયું
એ ઓલો દરવાજો.
દરવાજા ને કે
હા હા, દાદરા હે હો.
દાદરા છે મસ્ત.
પૂછાવો ભાવ, ત્રણ ના ભાવ પૂછાવો. કેટલા?
આઠ હજાર પાંચસો.
બે ના?
એક.
એમ નહીં, બે ફૂટ છે ને આમ. આઠ પાંચસો વ્યાજબી થઈ જાય. અંદર બારી. એટલે મુકાભાઈ ફોન આવ્યો.
હાલો હાલો, કઈ મેં ન્યા હતા, તમે હતા ને
હાલો, હવે હાલ્યા જાય પાછા રિટર્ન.
એટલે કે એમે દીમની પાસે બેઠા હતા તમે.
અહીંયા મુકાભાઈ વડે બેઠા, આ વડે અહીંયા બેઠા છે. એટલે મોટરનો ભાવ પૂછાવો.
આ છે જ નહીં પણ કઈ
ક્યાં ગયા?
હા, ઈવડે નથી.
બેટરી જોજો રમેશ,
બેટરી શું ટકા
બાવીસો પચાસ બેટરીના.
અને આ ટ્રેક્ટરમાં હાલે કે ન હાલે?
જો રમેશ થોડુંક લઈ લો આપણું.
લઈ લે લઈ લે.
ભૂખ્યા ને તરસ્યા શેકાઈ ગયા છે.
રાજકોટમાં બહુ આંટા માર્યા છે.
આજ રમેશ ને રવિવારે દેખાડી દીધી રાજકોટની.
હા, રવિવારે જોઈ હવે તો ઓલો રહ્યો ને એવો દરવાજો મૂકજો.
કયો
હા ઓલો,
આવો મોટો ને ચડાઈ દેવાય.
હા આવો આવો મૂકી દે તો હાલે.
હાલે ને માપો કેટલો દરવાજો? આઠ ફૂટ છે. હું ઉપર માપો. રમેશ ને દરવાજો દેવરાય દેવા. રમેશ માપે છે, સેટિંગ આવે તો લઈ લઈશું.
હા,
એ છે સાત ને આઠ ફૂટ, આઠ બાય આઠ છે. આઠ બાય આઠ નો દરવાજો હે રમેશ. ક્યાં ગયા ભાઈ? આઠ બાય આઠ નો હે. હાલે.
આઠ બાય આઠ માં નાનો પડે, કારણ કે ટ્રેક્ટર જો બાર ફૂટ
હા, બાર ફૂટ પાકો. ઓ
જો બાર
અહીંયા મુકાભાઈ બેઠા છે, આમથી વ્યાજ આવી.
ક્યાં મૂકો?
ઓલા કણા કદાચ બેઠા હોય ભલે, નકર આમ વ્યાજ આવી. અહીંયા જો જાળી વાળી મળી રહી છે, વેન્ટિલેશન બારીઓ મળી રહી છે, ખુરશીઓ મળી રહી છે.
અમારે તો ઘેર મારા ભાઈ બનાવે છે.
રાજકોટ ની રવિવારે.
હા બેઠા, હા બેઠા.
હા ઠેલી રે માવો ખાવા જવો ને. થાકી ગયા?
તમે બેઠા છો સારું ને, આવડા થાકી જાય રખડવા.
અહીંયા બધે હોલસેલ ભાવે ખુરશીઓ મળી રહી છે. જે કોઈને લેવી હોય ટેબલ ખુરશી અહીંયા મળી રહી છે, વ્યાજબી ભાવ કરી દી છે. આ મોકાભાઈ ભૂખ્યા થયા એટલે પેલા ખાવા લઈ જઈએ એમને, નાસ્તો કરવા લઈ જઈએ. નાસ્તો કરવા મુકાભાઈ લઈ જઈએ એમ. ભૂખ ભૂખ લાગી ગઈ.
નિરાતે જમી લેવી,
અહીંયા ઓલો શું ખાટલા
તમામ વસ્તુ મળે રે. રમેશને લઈ ગયો ઠેઠ આમ.
લગભગ આજ કઈ બાકી જ નહીં મૂક્યું.
હા, એટલે કેરી હજે મળતી હશે,
હા, ક્યારે
કેરી હજે મળતી હશે. હમ
ખાવું? હાલો, ગાંઠિયા છે, ભજીયા છે.
ચટણી ગાંઠિયા ખાઈ નાખ્યું અહીંયા, ચટણી ગાંઠના કાંઈ ખાઈ નાખ્યું. ચાલો જમવા પહોંચી ગયા એને. ફાઇનલી આપણે હવે બધો સામાન લઈ લીધો, પિકઅપમાં ભરી દીધો છે અને હવે નીકળી જ આવી. આજનો વ્લોગ આઈના પૂરો કરવી. અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.